નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. Multi modal transport hub multi modal હબને લીધે bullet train, Dharmnagar, jail road railway station, B R T S મેટ્રોમાં જવા ત્રણથી પાંચ કિલોમીટર ફરવું પડશે નહીં. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ત્રણ દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે. સવારથી ઠંડો પવન ફૂંકાતા તાપમાન ચાર ડિગ્રી ગગડ્યું. ગૌણ સેવાની ભરતીમાં ઓફિસ આસિસ્ટન્ટની બાર, જુનિયર ક્લાર્કની ત્રણસો ચાળીસ જગ્યા વધારાઈ. હવે કુલ પાંચ હજાર પાંચસો ચોપન જગ્યા. અરજી કન્ફર્મ કરનારા ઉમેદવારોને ફી ભરવા વધુ બે દિવસ અપાયા. અગિયાર માર્ચથી શરૂ થશે બોર્ડની પરીક્ષા. સુરતના એક પોઈન્ટ એકાણું લાખ વિદ્યાર્થીઓ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા આપશે. ચોકલેટ કરતાં પણ સસ્તી થઈ ડુંગળી. જગતનો તાત નજીવી કિંમતે પાક વેચવા મજબૂર. સમાચારોની શરૂઆત કરીએ તો મરચા માટે સૌરાષ્ટ્ર અને ગુજરાતના નંબર વન ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડમાં લાલ ચટાકેદાર મરચાની અઢળક આવક થઈ છે. યાર્ડના સત્તાધીશો દ્વારા મરચાની આવકની જાહેરાત કરવામાં આવતા મોટી સંખ્યામાં ખેડૂતો મરચાની જણસી ભરેલા વાહનોની લાંબી કતાર લાગી હતી. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં પંચ્યાસી હજાર ભારી મરચાની આવક નોંધાઈ છે. બીજી તરફ વાત કરીએ તો પતંગ પ્રેરિત ડિઝાઇનથી રૂપિયા ચુંવોતેર કરોડના ખર્ચે બનેલ અટલ બ્રિજનું આકર્ષણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. સરદાર બ્રિજ અને એલિસ બ્રિજ વચ્ચે બનાવવામાં આવેલ આ ફૂટ ઓવર બ્રિજ અત્યારે લોકો માટે નવું સ્પોટ બની ગયું છે, જેના કારણે તંત્રની અત્યાર સુધી તેર પોઈન્ટ ચુમ્માળીસ કરોડની અધધ આવક થઈ છે. જેમાં અટલ બ્રિજ અને ફ્લાવર પાર્કની મુલાકાત માટે ચાળીસ રૂપિયામાં ટિકિટ મળે છે, જેના કારણે કોર્પોરેશનને મોટી આવક થઈ છે. વડોદરા શહેરમાં Mumbai Ahmedabad national high speed rail corporation દ્વારા કામગીરી ચાલી રહી છે, ત્યારે આ પ્રોજેક્ટ માટે સેગમેન્ટ એરેક્શનના કામને કારણે શહેરના છાણી છાયાપુરી ઓવરબ્રિજ તારીખ પાંચથી બાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ આઠ દિવસ સુધી બંધ રહેવાનો છે. જો કે પ્રજા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. ટ્રાફિકને ડાયવર્ટ કરવા માટે વડોદરા શહેર પોલીસ કમિશનરની પૂર્વ મંજૂરી લેવામાં આવી છે.
બનાસકાંઠામાં ભર શિયાળામાં વાતાવરણ પલટાતા બે દિવસ અગાઉ કમોસમી વરસાદ પછી સતત આકાશ વાદળછાયું રહે છે, જેનાથી જીરાના પાકમાં કાળિયો, ચરમી અને ભૂકી છારાનો રોગ ચાળો આવવાની શક્યતાઓને લઈ જિલ્લામાં છપ્પન હજાર બસો ને ત્રેસઠ હેક્ટરમાં જીરાનું વાવેતર કરનારા ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. ત્યારે ખેતીવાડી વિભાગ દ્વારા આ તેમજ રોગચાળાને ડામવા માટે ખેડૂતોને ભલામણ કરવામાં આવી છે. સાંતલપુર તાલુકાના અનેક ગામોમાં જીરુના ઊભા મોલમાં ભેજવાળા વાતાવરણના કારણે રોગચાળો આવતા ખેડૂતોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. કિસાનોએ મોંઘા ભાવનું બિયારણ ખરીદીને વાવેતર કર્યું હતું અને વીસ કિલો બિયારણ માટે સત્તર હજારથી અઢાર હજાર જેટલા ભાવો ચૂકવ્યા હતા. ત્યારે ગત વર્ષે જીરાનો ભાવ રેકોર્ડ બ્રેક તેર હજાર જેટલો વીસ કિલોનો રહેતા ખેડૂતોમાં ચાલુ વર્ષે પણ સારા ભાવ મળી રહેશે તેવી આશાએ મબલખ વાવેતર ખેડૂતો દ્વારા કરવામાં આવ્યું છે. બીજી તરફ નજર કરીએ તો ભાવનગર જિલ્લામાં રવિ પાકનું કુલ સત્તાણું હજાર પાંચસો ત્રેપન હેક્ટરમાં વાવેતર થયું હતું. ખાસ કરીને ભાવનગર જિલ્લાના તળાજા, મહુવા અને જેસર પંથકમાં પાણીની સુવિધાઓ સારી હોવાથી ખેડૂતો શિયાળુ અને ઉનાળુ પાક સારી રીતે લઈ શકે છે. ત્યારે આ વર્ષે ભાવનગર જિલ્લામાં ચણાના પાકનું ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતોએ વાવેતર કર્યું છે. ખાસ કરીને તળાજા પંથકમાં આશરે ત્રણ હજાર પાંચસો સુડતાલીસ હેક્ટર જમીનમાં ચણાનું વાવેતર કરવામાં આવ્યું છે. રાજકોટની આસપાસના ખેડૂતોએ પણ પોતાને ડુંગળીના ખૂબ સારા ભાવ મળશે તેવી આશા સાથે વાવેતર કર્યું હતું. ડુંગળીનો પાક તૈયાર થઈ ગયા બાદ તેઓ આ ડુંગળીનો પાક લઈને રાજકોટના જૂના યાર્ડ ખાતે પહોંચ્યા હતા. જો કે અહીંયા ખેડૂતને પાકની કિંમત ચોકલેટ કરતાં પણ સસ્તી મળી ત્યારે તેમની સમગ્ર આશા નિરાશામાં પલટાઈ ગઈ હતી. રાજકોટના જૂના માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના નીચા ભાવ એકસો વીસ રૂપિયા પ્રતિ મણ એટલે કે છ પોઈન્ટ પાંચ રૂપિયા પ્રતિ કિલો મળ્યા હતા. છેલ્લા કેટલાય સમયથી મંદીના વમળમાં ફસાયેલા હીરા ઉદ્યોગ માટે સારા સમાચાર મળી રહ્યા છે. વિશ્વની સૌથી મોટી હીરા માઇનિંગ કંપની ડીબીએસ દ્વારા રફ હીરાની ડિમાન્ડમાં વધારો થયો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આ દાવા થકી હીરા ઉદ્યોગકારો હીરામાં હવે સારા વેપારની આશા સેવી રહ્યા છે. હવે જે પ્રકારે હીરા ઉદ્યોગ ધીમે ધીમે મંદીમાંથી બહાર નીકળી રહ્યો છે તે જોતા એવું લાગી રહ્યું છે કે નાના વેપારીઓને પણ હવે ફાયદો થશે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટના ભાગરૂપે કાલુપુર અને સાબરમતી ખાતે સ્ટેશન તૈયાર થઈ રહ્યા છે. સાબરમતી ખાતે National High Speed Rail Corporation multi modal transport hub તૈયાર કરી રહ્યું છે. તેમજ અહીંથી લોકો બુલેટ ટ્રેન સ્ટેશનની સાથે ધર્મનગર અને જેલ રોડ સ્ટેશન તેમજ મેટ્રો અને બીઆરટીએસ સ્ટેન્ડ સુધી સરળતાથી જઈ શકશે. બીજી તરફ વાત કરીએ તો પાકિસ્તાન અને જમ્મુ કાશ્મીરની આસપાસ સક્રિય થયેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ભેજનું પ્રમાણ વધતા શહેરમાં એક દિવસમાં ગરમીનો પારો ચાર ડિગ્રી ગગડ્યો છે. દિવસ દરમિયાન ઠંડા પવનના કારણે ગરમીમાં ઘટાડો થયો છે. રવિવારે ગરમીનો પારો તેત્રીસ પોઈન્ટ છ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન અઢાર ડિગ્રી નોંધાયું હતું. વાતાવરણમાં આવેલા પલટાને કારણે સોમવારે અમદાવાદનું મહત્તમ તાપમાન શનિવાર કરતાં ત્રણ પોઈન્ટ આઠ ડિગ્રી ગગડી ઓગણત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન બે ડિગ્રી વધી વીસ ડિગ્રી નોંધાયું હતું.
ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ભરતીની જગ્યાઓ વધારાઈ છે, જે મુજબ વિધાનસભામાં ઓફિસ આસિસ્ટન્ટની બાર અને અન્ય કચેરીઓમાં જુનિયર ક્લાર્કની ત્રણસો ચાળીસ જગ્યાઓ ઉમેરો કરાયો છે. તેમજ આ સાથે આ ભરતીની કુલ જગ્યા પાંચ હજાર પાંચસો ચોપન થઈ છે. આ ઉપરાંત જે ઉમેદવારોએ ઓનલાઈન એપ્લિકેશન કન્ફર્મ કરેલી છે તેમને પરીક્ષા ફી ભરવા માટે વધુ દિવસ અપાયા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા તારીખ અગિયાર માર્ચ બે હજાર ચોવીસથી શરૂ થતી એસએસસી ધોરણ દસ અને એચએસસી ધોરણ બારની પરીક્ષામાં સુરત શહેર જિલ્લાના કુલ એક લાખ એકાણું હજાર ત્રણસો ત્રીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જેમાં ધોરણ દસના એક લાખ દસ હજાર નવસો સિત્તેર, ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં બાસઠ હજાર ત્રણસો ચાળીસ તેમજ વિજ્ઞાન પ્રવાહમાં અઢાર હજાર વીસ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.